હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ આઠ એકમ પાંચ વર્ગ અને વર્ગમૂળ તેનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો એમાં આપેલા આ શરૂઆતના એમસીક્યુ પ્રશ્નો છે જે તમે જોઈ શકો છો, બરાબર? એમસીક્યુ પ્રશ્નોના જવાબ આ રીતના રહેશે, બરાબર? જે શરૂઆતમાં એમસીક્યુ આપેલા છે એના જવાબ આ રીતના રહેશે, બરાબર? આ થયા આપણા એકથી અગિયાર એમસીક્યુ પ્રશ્નોના જવાબ. ત્યાર પછી આપણે થોડા ખરાબ કરવાના આપેલા છે ત્રણ ટાઈપમાં, હંમેશા, ક્યારે અને ક્યારે નહીં. તો એનો જવાબ આ રીતે રહેશે, બરાબર? જે તમે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન ત્રણ આપેલો છે ખાલી જગ્યા, એ ખાલી જગ્યાના જવાબ આ રીતે રહેશે. આઠમા નંબરની ખાલી જગ્યા જે બાકી હતી બીજા પેજની એ પણ છે. ત્યાર પછી પ્રશ્ન ચાર આપેલા છે આપને, એ પ્રશ્ન ચારનો જવાબ આ રીતે લખવાનો છે. પૂર્ણ વર્ગ હોય અને પૂર્ણ વર્ગ ન હોય તેના આધારે વર્ગીકરણ કરવાનું છે. ત્યાર પછી પ્રશ્ન બે છે કે આપેલી સંખ્યાનો સરવાળો કર્યા વગર જ જવાબ શોધવાનો છે, તો એનો જવાબ આ રીતે રહેશે, બરાબર? ત્યાર પછી નીચે એક પેટર્ન આપેલી છે, પેટર્ન આપણે પૂર્ણ કરવાની છે, બરાબર? આ રીતે જ એનો જવાબ રહેશે. ત્યાર પછી આ આપણને એક સમજૂતી માટે એક આપેલું છે આ, જેના આધારે આપણે દાખલા ગણવાના છે. તો આપણને જે સમજૂતી આપી હતી એના આધારે આપણે આ દાખલા ગણવાના છે, બરાબર? તમે જોઈ શકો છો કે પહેલો આ તેર વાળો દાખલો ગણવાનો છે, પછી એના નીચે સત્તરના વર્ગવાળો દાખલો ગણવાનો છે, બરાબર? ત્યાર પછી આ ચૌદના વર્ગવાળો, ત્યાર પછી આ છે અઢારના વર્ગવાળો. ત્યાર પછી આપણે પ્રશ્ન ચાર છે સીધો ગુણાકાર કર્યા વગર જવાબ શોધવાનો. એમાં પહેલો દાખલો જે છે સત્તર ગુણ્યા ઓગણીસ, એનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? કયા નિત્યસમનો ઉપયોગ કર્યો છે એ પણ આપણે અહીંયા લખીશું એટલે યાદ રહે આપણને. આ ઓગણપચાસ ગુણ્યા એકાવનનો જવાબ છે આ. ત્યાર પછી આપણને સંખ્યાનો વર્ગ કરવાનો છે, એમાં પહેલાં બત્રીસના વર્ગવાળાનો જવાબ આ રીતે રહેશે તમારે.
બરાબર? આ છે નાઇન્ટી થ્રીના વર્ગનો જવાબ આ રીતે લખવાનો રહેશે આપણે, બરાબર? ત્યાર પછી આપણે પાયથાગોરસની ત્રિપુટીમાં છ અને આઠ છે, તો બીજી ત્રિપુટી એક મોટી બાજુ શોધવાની છે, એનો જવાબ આ રીતે રહેશે. ત્યાર પછી પ્રશ્ન ત્રણનો જવાબ જે છે કે અવિભાજ્ય અવયવીકરણની રીતે જવાબ શોધો, એનો જવાબ આ રીતે રહેશે. ત્યાર પછી આ પુનરાવર્તન બાદબાકીના જવાબ કેવી રીતે શોધવા તેની મદદથી એમાં પહેલાં જે ઓગણપચાસવાળો દાખલો છે એને આ રીતે આપણે એકી સંખ્યા બાદ કરીને જવાબ શોધવાનો છે, બરાબર? એ જ રીતે આપણે એકસો એકવીસનો પણ એકી સંખ્યા બાદ કરીને જવાબ શોધવાનો છે આ. ત્યાર પછી આપણે આ પાંચમા પ્રશ્નમાં નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી પૂર્ણ વર્ગ સંખ્યા બને એ સંખ્યામાં બસો બાવનનો જવાબ આપણે આ રીતે શોધીશું. ત્યાર પછી આપણે અગિયાર હજાર બસોનો જવાબ આ રીતે શોધીશું. ત્યાર પછી પ્રશ્ન છમાં પહેલા પ્રશ્નનો જવાબ જે છે જે આપણે આ રીતે લખવાનો રહેશે, બરાબર? એમાં બીજા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે લખવાનો. સાતમા પ્રશ્નમાં પાયથાગોરસની ત્રિપુટી અહીંયા ઝેડ બી લખી છે, પણ ઝેડ બી નહીં, ખૂણો બી સમજવાનો છે આપણે, હો ભૂલ છે એ સ્વાધ્યાય પોથીમાં જે આપણે સુધારી લઈશું, બરાબર? ત્યાર પછી આ બીજો એક છે ભાગાકારની રીતે જવાબ શોધવાનો, જેનો જવાબ આપણે આ રીતે શોધીશું. આ છે આઠમા પ્રશ્નનો જવાબ. આમાં ઝીરો પોઈન્ટ ઝીરો નવનું વર્ગમૂળ અહીં આપેલા ઓપ્શનમાં મેચ થતું નથી, એટલે મેં ડેશ મારી છે, બરાબર? બાકીના ત્રણના જવાબ મેચ થઈ જાય છે. પછી આ એક પેટર્ન પૂર્ણ કરવાની છે આપણે, જેનો જવાબ આ રીતે રહેશે. ત્યાર પછી પ્રશ્ન ત્રણનો જવાબ આ રીતે રહેશે લખવાનો કે બાર અઢાર અને ચાલીસમાં નાનામાં નાની જે પૂર્ણ વર્ગ હોય ભાગી શકાય એ કઈ છે ત્રણેયથી, તો એનો જવાબ આ રીતે રહેશે.
ત્યાર પછી ચૌદ હજાર એકસો પંચોતેરમાં પણ એ જ રીતે જવાબ શોધવાનો છે, જેનો જવાબ આ રીતે રહેશે કે નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગવાથી જવાબ મળે આપણને. ત્યાર પછી ત્યાર પછી આપણને એક આ જાતે કરીએ એવો એક પ્રશ્ન આપેલો છે, એનો જવાબ આ રીતે રહેશે. આ મળતા લખેલું છે સિક્કા હો. તો આપણો આ વીડિયો અહીંયા પૂર્ણ થાય છે. ચેનલ મારી જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો.